કે નેશનલ હાઈવે આઠસો અડતાલીસના જે કપરાડા વિસ્તારમાં જે ખૂબ ખાડા છે, જેના લીધે આ કરવાની જરૂર પડી. પરંતુ આપણા સંસદ સભ્ય શ્રીએ આ રસ્તો મંજૂર કરાવેલો, પણ આ અધિકારીઓ ખાડા ન પૂરવાના કારણે આપણા સંસદ સભ્ય અને ધારાસભ્ય જીતુભાઈએ પણ સંકલનમાં પ્રશ્ન પૂછેલો અને ત્યારે પણ ખાતરી આપવામાં આવેલી, પરંતુ હજુ સુધી ખાડા પૂરાયા નથી, એ માટે આ કરવા પડ્યું. આ ખાડા પૂરવા માટે જ વિરોધ કર્યો. અહીંયા જે લોકોને પડતી મુશ્કેલી છે, લોકો મરી પણ ગયા છે, કોઈના હાથ ભાંગી ગયા, એના માટે આ કરવા પડ્યું. આ એક દોઢ મહિનાથી ખાડા પડેલા છે, પરંતુ આ અધિકારીઓના મેળાપીપણામાં આ ખાડા પૂરતા નથી. રજૂઆત અધિકારીને આજે સવારે જ મેં કરી. હું જ્યારે આ રોડ પર નીકળ્યો ત્યારે ત્યારે અધિકારી અણ અણઘડ જવાબ આપ્યો મને, એટલા કારણે આ મારે અપવાસ ધરણા પર બેસવાની ફરજ પડી.